સ્વાગત છે મિત્રો તમારું Gpsc revision માં. આપણે જાણીએ એમ કોન્સ્ટેબલની પરીક્ષા હવે ધીમે ધીમે નજીક આવે. પરીક્ષા પાસ કરવા માટે કરંટ અફેર ખાસ કરીને મહત્ત્વનો ભાગ ભજવી જતું હોય, તો કરંટ અફેરના એક એવા જ ટોપિકની આજે આપણે વાત કરીશું. એ ટોપિકનું નામ છે વર્ષ 2025માં આયોજિત થયેલા યુદ્ધાભ્યાસ અથવા લશ્કરી કવાયત, અથવા એને એક બીજા નામે પણ ઓળખવામાં આવે છે, એને કહેવામાં આવે છે Military exercise. Police ભરતી બોર્ડના જો તમે આગળના પેપરો ઉઠાવીને જોશો ને તો તમને દરેક પેપરની અંદર એક બે પ્રશ્નો કરંટ અફેરના આ મિલિટરી એક્સરસાઇઝને લઈને જોવા મળશે. તમે કોઈપણ એકેડમી છે, કોઈપણ સંસ્થા છે અથવા તો કોઈપણ ન્યૂઝપેપરનું કોઈ પણ જગ્યાએથી કરંટ અફેર કરતા હોય તો તેમાં તમને દર એકાદા બે મહિને છે ને તમને આની આવી લશ્કરી કવાયતો અથવા તો Military exercise વિશેની માહિતી મળતી હોય. તમે આ અલગ અલગ જગ્યાએથી ભેગું કરવાનો ટ્રાય કરો તો આમાં તમારો સમયનો વ્યય થાય. એટલા માટે આપણે ટ્રાય એ કરી કે એક તો વારંવાર પૂછાતો ટોપિક છે, એમાં પોલીસ ભરતી બોર્ડના પેપરોમાં ખાસ પૂછાય, તો તમને એક જ વિડીયોમાં સમજાવવાની ટ્રાય કરીએ તો તમને યાદ રાખવામાં પણ સરળતા રહે અને એક વખત વીડિયો જોઈ લો તો તમને આમાંથી જો પ્રશ્ન પૂછાય તો આ રોકડા માર્ક છે. હવે અહીંયા આપણે જે યુદ્ધાભ્યાસની વાત કરવાની છે એ આપણે 2025માં જે આયોજિત થયેલા છે એના વિશેની વાત કરીશું. Military exercise છે એમાંથી તમને બે પ્રકારે બે ટોપિક કરી લો એટલે તમને આમાંથી લગભગ માર્ક તમારા કવર થઈ જાય. એક તો તમારે એ મિલિટરી એક્સરસાઇઝનું નામ યાદ હોવું જોઈએ અને એ કયા બે દેશ અથવા તો કઈ કોની વચ્ચે આયોજિત થાય, આ બે વસ્તુઓનું તમે ધ્યાન રાખો ને તો વાંધો ન આવે. તો એમાં તાજેતરમાં યોજાયેલી જે Military exercise છે એમાં પહેલી એક્સરસાઇઝ વિશેની વાત કરીએ તો એનું નામ છે ડેઝર્ટ ફ્લેગ 10. મિલિટરી એક્સરસાઇઝનું નામ શું છે? ડેઝર્ટ ફ્લેગ 10. હવે કોના દ્વારા આયોજન થાય? તો કે યુએઈ એટલે કે સંયુક્ત આરબ અમીરાત છે એના દ્વારા આ એક્સરસાઇઝનું આયોજન થાય છે. ડેઝર્ટ ફ્લેગ 10નું આયોજન થયું 2025ની અંદર. ભારત તરફથી કોણે ભાગ લીધો? ભાઈ ભારત તરફથી આમાં વાયુસેનાએ ભાગ લીધો હતો. ડેઝર્ટ ફ્લેગ 10માં ભારત તરફથી વાયુસેનાએ ભાગ લીધો હતો. આ કવાયતમાં ભારતના વાયુસેનામાં પણ ખાસ કરીને તમે જો તો મિગ-29 છે અને જેગુઆર છે, આ વિમાનો છે એ આ એક્સરસાઇઝની અંદર જોડાયેલા હતા ડેઝર્ટ ફ્લેગ 10ની અંદર. હવે ડેઝર્ટ 10 ફ્લેગ એ કેટલા કોઈ બે દેશો વચ્ચે? તો કે નહીં, કોઈ બે દેશો વચ્ચે નહીં, પરંતુ ઘણા બધા દેશો વચ્ચે યોજાતી એક હવાઈ એક્સરસાઇઝ છે. તો ખાસ કરીને યાદ રાખીશું, આમાંથી ડેઝર્ટ ફ્લેગ 10 છે એ યુએઈ એટલે કે સંયુક્ત આરબ અમીરાત દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત તરફથી વાયુસેનાએ ભાગ લીધો. એના સિવાય આ વધારાની માહિતી છે, યાદ રાખો તો પણ અથવા તો ખાલી તમારી જાણકારી માટે. એમાં મિગ-29 અને જેગુઆર જેવા વિમાનો જે ભારતના તરફથી સામેલ થયા હતા અને વિવિધ દેશો વચ્ચેની એક એક્સરસાઇઝ છે, હવાઈ એક્સરસાઇઝ. ત્યારબાદ વાત કરીએ દસ્તલિક વીઆઈ. દસ્તલિક વીઆઈ ખાસ મોસ્ટ imp થઈ જાય આપણા કોન્સ્ટેબલ માટે, તાજેતરમાં જ આયોજિત થયું. હવે આ કયા બે દેશો વચ્ચે આયોજન થાય? તો કે ભારત અને ઉઝબેકિસ્તાન છે. આ ભારત અને ઉઝબેકિસ્તાન દેશ વચ્ચે આયોજિત થતી આ એક સંયુક્ત લશ્કરી કવાયત છે. 2025માં આની કેટલામી આવૃત્તિનું આયોજન થયું? તો કે ભાઈ, 2025માં આની છઠ્ઠી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. કઈ જગ્યાએ થયું? તો કે ભાઈ, ઓંધની અંદર, પુણેમાં આવેલું છે ઓંધ, ભારતના પુણેમાં આવેલ ઓંધ ખાતેને આયોજન કર્યું હતું. ખાસ આમાં કઈ બાબતોનું ધ્યાન રાખ્યું હતું? ભાઈ, આતંકવાદી જે કાર્યવાહી છે અથવા તો આતંકવાદી પ્રવૃત્તિઓ છે એનો સામનો કઈ રીતે કરવો, એના જવાબો, વિવિધ જગ્યાએ દરોડા, દરોડા પાડી એની શોધ અને નાશકામ, આ બધી બાબતોનો સમાવેશ આ દસ્તલિક નામના લશ્કરી કવાયત અથવા તો મિલિટરી એક્સરસાઇઝમાં કરવામાં આવ્યો હતો. હવે મિલિટરી એક્સરસાઇઝની મિત્રો આપણે વાત કરીએ, આને તમે બે રીતે એક તો યાદ રાખી શકો, કાં તો તમે ગોખી લો કે ભાઈ આ યુદ્ધાભ્યાસ છે અને આ બે દેશો વચ્ચે અથવા તો આની વચ્ચે થાય, તો આ એક રીતે યાદ રખાય ગઈ. પરંતુ આપણે જ્યારે એસ્પિરન્ટ તરીકે તૈયારી કરતા હોય, એક સિવિલ સર્વિસની તૈયારી કરતા હોય, ત્યારે આપણે થોડીક ખબર હોવી જોઈએ કે ખરેખર યુદ્ધાભ્યાસ શા માટે, લશ્કરી કવાયત શા માટે કરવો જોઈએ. તો એક વસ્તુ યાદ રાખવાનું છે કે યુદ્ધમાં જે રીતની પરિસ્થિતિ હોય એવી જ પરિસ્થિતિ અહીંયા લશ્કરી કવાયતની અંદર ઊભી કરી અને આપણી સૈન્ય અથવા તો સૈન્યના જે સાધનો છે, પ્રશિક્ષણ એનું કરવામાં આવતું હોય છે. આનાથી ફાયદા શું થાય? તો કે ભાઈ, કોઈ પણ બે દેશો વચ્ચે થતો હોય તો એના સંરક્ષણના સંબંધો મજબૂત થાય છે. નવી નવી ટેકનિકો હોય, ટેકનોલોજી આવતી હોય તો એના અનુભવો આપણા સૈન્યને થતા હોય છે, એમાંથી શીખવા મળે. આ ઉપરાંત જો કોઈ આપણે લશ્કરી કવાયત કરીએ, એનું સફળતાપૂર્વક પ્રશિક્ષણ કરવામાં આવે તો ખાસ કરીને આપણે જે રીતે મોક ટેસ્ટ આપીએ અને સારા માર્ક આવે તો કેમ આપણું મનોબળ અને આત્મવિશ્વાસ વધે, તો એ જ રીતે આપણું સૈન્ય છે, આપણો દેશ છે, આ તમામનું મનોબળ અને આત્મવિશ્વાસમાં વધારો થતો હોય છે. ઉપરાંત ખાસ કરીને તમે જ્યારે મિલિટરી એક્સરસાઇઝનું સફળતાપૂર્વક પ્રશિક્ષણ કરો ને ત્યારે તમે વિશ્વની સામે પોતાની એક સારી એવી ઇમેજ ઊભી કરતા હોય છે. આનાથી શું થાય? તો કે ભાઈ, આપણા વિરોધી દેશો છે, આપણા દુશ્મન દેશો છે, એ ખાસ કરીને આપણી સામે કોઈ પણ પ્રકારનું પગલું ભરતા પહેલાં 100 વખત વિચાર કરશે તો તમે સફળ પ્રશિક્ષણ કરો તો. આ વિવિધ ભાષાઓ છે કે જેમાં ખાસ કરીને યુદ્ધાભ્યાસ જરૂરી છે, એના માટે મિલિટરી એક્સરસાઇઝ કરવી જોઈએ. ત્યારબાદ બીજો એક નવીનતમ લશ્કરી કવાયત છે અથવા તો મિલિટરી એક્સરસાઇઝ એ છે INIOCHOS 25. હવે એટલી imp નથી, પરંતુ તાજેતરમાં યોજાય એટલે એકવાર નજર નાખી લઈએ તો ભાઈ, વિવિધ રાષ્ટ્રો વચ્ચેની હવાઈ કવાયત છે. ગ્રીસમાં રહેલા હેલેનિક વાયુસેનાએ આનું આયોજન કર્યું હતું. કઈ જગ્યાએ? તો કે ભાઈ, ગ્રીસના એન્ડ્રાવિડા એરબેઝ ખાતે કરવામાં આવ્યું હતું. આમાં ભારતની વાયુસેનાએ ભાગ લીધો હતો. એટલે આપણા માટે ઉપયોગી નથી, પરંતુ એકવાર નજર નાખી લેવી. ત્યારબાદ ઇન્દ્રા નામની એક્સરસાઇઝ છે. આ ભારત અને રશિયા વચ્ચે તાજેતરમાં આયોજિત થયેલી છે. ભારત અને રશિયા વચ્ચે, આ ભારત અને રશિયા વચ્ચે આયોજિત થયેલી ઇન્દ્રાની કેટલામી આવૃત્તિ હતી? તો કે ભાઈ, 14મી આવૃત્તિ હતી. આ ઇન્દ્રા એ નૌકાદળ, ખાસ રાખીશું, નૌકાદળ અંગેની કવાયત છે, જે ચેન્નાઈની દરિયા કિનારે અને બંગાળની ખાડીમાં આમ ટોટલ બે તબક્કાની અંદર આનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલો તબક્કો ચેન્નઈના દરિયા કિનારે અને બંગાળની ખાડી, એમ ટોટલ બે તબક્કામાં આયોજન કરવામાં આવ્યું હતું. આનો ઉદ્દેશ્ય શું છે ભાઈ? કોઈ દરિયાના જે જોખમો છે, દરિયાઈ જોખમો છે, એની સામે ટકી રહેવા માટેના જે તમને પ્રશિક્ષણ છે એ આ ઇન્દ્રા નામની ભારત અને રશિયા વચ્ચેની મિલિટરી એક્સરસાઇઝમાં મુખ્ય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ત્યારબાદ ખાસ કરીને બોંગો સાગર છે, તો બોંગો સાગર એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે આયોજિત થતી મિલિટરી એક્સરસાઇઝ છે. આનું આયોજન ક્યાં થયું હતું? બંગાળની ખાડીની અંદર. આ પણ એક પ્રકારની નૌકાદળ કવાયત છે. આમાં આપણે યાદ રાખીશું કે ભારત તરફથી આઈએનએસ રણવીરે આમાં ભાગ લીધો હતો. આઈએનએસ રણવીર છે એણે ભારત તરફથી ભાગ લીધો હતો. આનો પણ ખાસ કરીને ઉદ્દેશ્ય શું હતો ભાઈ? દરિયાઈ જે પડકારો છે એનો સામનો કરવો એ આનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. તો અહીંયા બે વસ્તુ યાદ રાખીશું, ઇન્દ્રા એ ભારત અને રશિયા વચ્ચે અને બોંગો સાગર છે એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. ત્યારબાદ ની એક્સરસાઇઝ છે એ ટાઈગર ટ્રાયમ્ફ. ટાઈગર ટ્રાયમ્ફ એ કોની વચ્ચે યોજાય? તો કે ભાઈ ભારત અને અમેરિકા વચ્ચે હાલમાં જ ટાઈગર ટ્રાયમ્ફની ચોથી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિવાય પણ તમને કહી દઉં કે ટાઈગર ટ્રાયમ્ફ સિવાય ભારત અને અમેરિકા વચ્ચે એક યુદ્ધ અભ્યાસ નામની મિલિટરી એક્સરસાઇઝ અને એના સિવાય વજ્ર પ્રહાર, આ બે એક્સરસાઇઝો પણ ભારત અને અમેરિકા વચ્ચે થાય છે. ત્યારબાદ એક સી ડ્રેગન નામની લશ્કરી કવાયત થયેલી છે. એ કોના દ્વારા આયોજન થયું હતું? અમેરિકામાં અમેરિકન નેવી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, એટલે કે નૌકાદળને લગતી આ કવાયત છે. શરૂઆત આની 2019માં થઈ હતી અમેરિકાની અંદર. ભારત આમાં 2021માં સામેલ થયું. સી ડ્રેગન એ અમેરિકા દ્વારા આયોજન થતી એક નેવલ એક્સરસાઇઝ છે જે 2019માં શરૂઆત થઈ હતી. ભારત એમાં ક્યારથી જોડાણું? તો કે ભાઈ 2021ની અંદર ભારત જોડાણું હતું. આનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય સી ડ્રેગનનો? તો ભાઈ દર વર્ષે આ યોજાય છે એક તો, અને સબમરીન વિરોધી યુદ્ધની કવાયત છે. સબમરીન વિરોધી યુદ્ધ કવાયત છે સી ડ્રેગન. યાદ હું રાખશો ભાઈ, ક્યાં આયોજિત થઈ હતી? અમેરિકામાં સી ડ્રેગન. એના પછી આપણે આગળ વધીએ તો AIKEYME એટલે Africa India key maritime engagement Bharat અને તાન્ઝાનિયા દેશ વચ્ચે આયોજિત થઈ હતી. આ આપણા માટે IMP થઈ જાય, પહેલી વખત ખાસ યાદ રાખીશું. ભારત અને તાન્ઝાનિયા દેશ વચ્ચે AIKEYME military exercise છે એનું આયોજન થયું હતું. ઉદ્દેશ્ય શું છે ભાઈ? દરિયાની સુરક્ષા વધારવાનું, ઉપરાંત આફ્રિકન દેશો છે એની હારે વ્યવસ્થિત સુમેળભર્યા સંબંધો સ્થાપિત કરવા એ આ એક્સરસાઇઝનો મુખ્ય ઉદ્દેશ્ય છે. એક પ્રકારની દરિયાઈ કવાયત છે. પ્રધાનમંત્રી મોદીનું જે મહાસાગર વિઝન છે એની સાથે સંબંધિત આ એક લશ્કરી કવાયત છે. કોના કોના વચ્ચે 2025માં આયોજિત થઈ? તો ભારત અને તાન્ઝાનિયા વચ્ચે. આફ્રિકન દેશો સાથેનો સંબંધ સુધારવો એ પણ આનો એક મોટિવ રહેલો છે. મહાસાગર મિશન, મહાસાગર જે વિઝન છે નરેન્દ્ર મોદી સાહેબનું એની હારે જોડાયેલી છે. ત્યારબાદ વાત કરીશું આપણા કોન્સ્ટેબલની દ્રષ્ટિએ આ IMP એવી લશ્કરી કવાયત કહેવાય.
વરુણા અથવા તો વરુણ યુદ્ધ અભ્યાસ. વરુણ યુદ્ધ અભ્યાસની હાલમાં 23મી આવૃત્તિનું આયોજન થયું. આ વરુણ યુદ્ધ અભ્યાસ કયા બે દેશો વચ્ચે આયોજન થાય? તો કે વરુણ યુદ્ધ અભ્યાસ છે એ ભારત અને ફ્રાન્સ દેશ વચ્ચે આયોજિત થાય છે. આ એક પ્રકારની નૌકાદળ કવાયત છે. ભારત તરફથી આઈએનએસ વિક્રાંત છે એને આ યુદ્ધ કવાયતમાં ભાગ લીધો હતો. આ આઈએનએસ વિક્રાંત શું છે ભાઈ? એક વિમાન વાહકનું જહાજ છે, એક વિમાન વાહક જહાજ છે. ઉપરાંત સ્કોર્પિયન પ્રકારની સબમરીનનો પણ આમાં ખાસ કરીને સમાવેશ કરવામાં આવ્યો હતો. તો અહીં આપણે ખાસ યાદ શું રાખીશું? તો કે કોન્સ્ટેબલની દૃષ્ટિએ ત્રણ વસ્તુ: ભારત અને ફ્રાન્સ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસ અને 23મી આવૃત્તિ. ભારત અને ફ્રાન્સ વચ્ચે તમે જુઓ ને ખાસ કરીને તો ત્રણ, બીજી બે એક્સરસાઇઝો પણ છે કે જેનું ભારત અને ફ્રાન્સ વચ્ચે આયોજન થાય છે. એમાંની ટોટલ ત્રણ છે. એમાંની પહેલી કઈ છે? આપણે આડી જોઈ વરુણ, એના પછી બીજી છે ગરુડ અને એના સિવાયની છે શક્તિ. હવે વરુણની આપણે વાત કરી. વરુણને આપણે વરુણ દેવ છે એને ખાસ કરીને વરસાદના દેવતા તરીકે આપણે માનીએ છીએ. એટલા માટે આ કોને સંબંધિત છે? નેવી, દરિયાને સંબંધિત. આમાં ભારતીય નેવી ભાગ લે. ગરુડ યુદ્ધ અભ્યાસ છે એ એરફોર્સ, આમાં ભારતીય વાયુસેના ભાગ લે. જ્યારે શક્તિ છે એમાં ભારતની આર્મી ભાગ લે. તો ખાસ યાદ હું રાખીશું, ભારત અને ફ્રાન્સ વચ્ચે ટોટલ આમ તો મુખ્ય કેટલી? ત્રણ. વરુણ યુદ્ધ અભ્યાસ છે એમાં ભારતની નેવી ભાગ લે, ગરુડ યુદ્ધ અભ્યાસ છે એમાં ભારતની વાયુસેના એટલે કે એરફોર્સ ભાગ લે અને શક્તિ યુદ્ધ અભ્યાસ છે એમાં ભારતની આર્મી ભાગ લે. ત્યારબાદ આગળ વધીએ તો ખંજરની 12મી આવૃત્તિ, ખંજર XII એટલે કે આને 12 પણ કહેવાય. ખંજરની 12મી આવૃત્તિનું આયોજન ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે કરવામાં આવ્યું. આનું આયોજન ક્યાં થયું? કિર્ગિસ્તાનમાં. મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? ભાઈ, ઊંચાઈવાળા વિસ્તારો છે, આના ઉપરાંત શહેરી વિસ્તારો છે, તો આમાં આતંકવાદનો હુમલો થાય તો એના આતંકવાદના હુમલાને રોકવા માટે આતંકવાદ વિરોધી તૈયારીઓ કઈ રીતે કરવી, એમ જ વિશેષ કામગીરીમાં સહયોગ કઈ રીતે વધારવો, એ આનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. ખાસ કરીને શહેરી વિસ્તારો છે અને ઊંચાઈવાળા વિસ્તારો છે, પર્વત વિસ્તારો, જ્યાં આતંકવાદી વિરોધી પ્રવૃત્તિઓ રોકવા માટે આ એક્સરસાઇઝ હતી. ખંજર XII એટલે ખંજરની 12મી આવૃત્તિ ભારત અને કિર્ગિસ્તાન દેશ વચ્ચે થઈ હતી. આયોજન ક્યાં થયું? કિર્ગિસ્તાનમાં. ત્યારબાદ મોસ્ટ આઈએમપી ધર્મ ગાર્ડિયન છઠ્ઠી આવૃત્તિ. ધર્મ ગાર્ડિયનની છઠ્ઠી આવૃત્તિનું આયોજન ક્યાં થયું? છઠ્ઠી આવૃત્તિનું આયોજન તાજેતરમાં જાપાનના માઉન્ટ ફુજી ખાતે કરવામાં આવ્યું. ધર્મ ગાર્ડિયન એ ભારત અને જાપાન દેશ વચ્ચે આયોજિત થતી એક પ્રકારની લશ્કરી કવાયત છે. જો સંયુક્ત રાષ્ટ્રના આદેશ હેઠળ સંયુક્ત શહેરી યુદ્ધ અને આતંકવાદ વિરોધી કામગીરી હાથ કરવી એ આ મુખ્ય ઉદ્દેશ્ય છે. આનો કંઈ એટલું આઈએમપી નથી, ખાલી યાદ હું રાખીશું, ધર્મ ગાર્ડિયન છઠ્ઠી આવૃત્તિ ભારત અને જાપાન વચ્ચે આયોજિત થાય છે. આના સિવાય ભારત અને જાપાન વચ્ચે હજી એક જીમેક્સ નામની લશ્કરી કવાયત પણ આયોજિત થાય છે.
ત્યારબાદ આપણા માટે IMP થઈ જાય, કારણ કે આનું આયોજન ગુજરાત ખાતે થયું હતું. જલ થલ રક્ષા 2025 મિલિટરી એક્સરસાઇઝનું નામ શું છે? જલ થલ રક્ષા 2025. ગુજરાતના બેટ દ્વારકા ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેના દ્વારા આયોજન કરાયું હતું. આમાં ખાસ કરીને ભારતીય કોસ્ટગાર્ડ અને મરીન પોલીસે આમાં સારો એવો સહયોગ કર્યો હતો. એટલે ભારતીય સેના દ્વારા આયોજન થયું કે જેમાં ભારતીય કોસ્ટગાર્ડ અને મરીન પોલીસનો સહયોગ હતો. ખાસ કરીને ટાપુઓની સુરક્ષા મજબૂત કરવા માટે, સુરક્ષા દળોનો સંબંધ મજબૂત કરવા, ગેરકાયદેસર જે અતિક્રમણ થાય એને રોકવા માટે, ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોની સુરક્ષા મજબૂત કરવો એ આનો ઉદ્દેશ્ય હતો જલથલ રક્ષાનો. ક્યાં આયોજન થયું જલથલ રક્ષાનું? ગુજરાતના બેટ દ્વારકા ખાતે. ત્યારબાદ વિંગ્સ રાઇડર નામની લશ્કરી કવાયત છે. ભારતીય સેના અને ભારતીય વાયુસેના દ્વારા આયોજન થયું. ઈસ્ટર્ન થિયેટરની અંદર આનું આયોજન કરવામાં આવ્યું હતું વિંગ્સ રાઇડરનું. ત્યારબાદ સાયક્લોન 2025 ભારત અને ઇજિપ્ત વચ્ચે, ખાસ કરીને આ યાદ રાખ્યા જેવું છે. સાયક્લોન 2025નું આયોજન ભારત અને ઇજિપ્ત વચ્ચે થયું. આયોજન રાજસ્થાનની અંદર કરવામાં આવ્યું. ભારત અને ઇજિપ્ત વચ્ચેના સંરક્ષણના સંબંધો સુધારવા એ આનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ત્યારબાદ ભારત અને નેપાળ વચ્ચે તમે જાણો છો એમ સૂર્યકિરણનું આયોજન કરવામાં આવ્યું. કેટલામી આવૃત્તિ? તો કે હાલમાં 18મી આવૃત્તિનું આયોજન ભારત અને નેપાળ વચ્ચે સૂર્યકિરણનું કરવામાં આવ્યું. બંને દેશો છે એની વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત છે. આયોજન ક્યાં થયું? તો કે નેપાળ ખાતે કરવામાં આવ્યું. હવે ત્યારબાદ કોન્સ્ટેબલમાં અતિ ઉપયોગી એવું આ પેજ હવે પછીની ટોપિક છે એ આપણે કરીશું. મહત્વ મોટા ભાગે આમાંથી જ પ્રશ્નો પૂછાતા હોય. તો કે ભાઈ દેશો અને એમાં કઈ કઈ લશ્કરી કવાયત એટલે કે ભાઈ Military exercise જોડાયેલી છે એની વાત કરીએ. ભારત અને અમેરિકા વચ્ચે મુખ્યત્વે આમ તો ઘણી થતી હોય પણ મુખ્ય ત્રણ છે. એમાં ટાઈગર ટ્રાયમ્ફ, યુદ્ધ અભ્યાસ અને વજ્ર પ્રહાર. આ ભારત અને અમેરિકા વચ્ચે થાય. ભારત અને રશિયા વચ્ચે એક મુખ્ય છે, એનું નામ છે ઇન્દ્રા. ભારત અને ફ્રાન્સ વચ્ચે ત્રણ થાય, વરુણ, ગરુડ અને શક્તિ. વરુણમાં ઇન્ડિયન નેવી ભાગ લે, ગરુડામાં ઇન્ડિયન એરફોર્સ ભાગ લે અને શક્તિમાં ઇન્ડિયન આર્મી ભાગ લે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ખાસ કરીને બે, બોંગો સાગર અને સંપ્રીતિ. ભારત અને નેપાળ વચ્ચે સૂર્યકિરણ. ભારત અને શ્રીલંકા વચ્ચે સ્લીનેક્સ અને મિત્ર શક્તિ. આ યાદ રાખીશું, સ્લીનેક્સ અને મિત્ર શક્તિ. ત્યારબાદ ભારત અને જાપાન વચ્ચે, ભારત અને જાપાન વચ્ચે ધર્મ ગાર્ડિયન અને જીમેક્સ. સ્લીનેક્સ કહે તો ભારત અને શ્રીલંકા, જીમેક્સ કહે તો ભારત અને જાપાન. ભારત અને સિંગાપુર વચ્ચે બે, અગ્નિ વોરિયર અને સિમ્બેક્સ. આ અગ્નિ વોરિયર ખાસ યાદ રાખીશું આપણે. અગ્નિ વોરિયર કયા બે દેશો વચ્ચે? ભારત અને સિંગાપુર વચ્ચે. ભારત અને મલેશિયા વચ્ચે હરિમાઉ શક્તિ, ભારત અને મલેશિયા વચ્ચે. ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે સમુદ્ર શક્તિ અને ગરુડ શક્તિ. ભારત અને ઇજિપ્ત વચ્ચે સાયક્લોન. ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે ખંજર. ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે દસ્તલિક. ભારત અને થાઈલેન્ડ વચ્ચે મૈત્રી. હવે આ એવી છે, આ ત્રણેય કે જે તાજેતરમાં થઈ. સાયક્લોન ભારત અને ઇજિપ્ત વચ્ચે, ખંજર છે એ ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે, દસ્તલિક છે એ ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે. આ તાજેતરમાં થઈ એટલે આને ખાસ કરીને યાદ રાખીશું. આના સિવાય કઈ તાજેતરમાં થયેલી છે? તો કે ભાઈ આના સિવાય આપણે જોઈએ એમ ધર્મ ગાર્ડિયન ભારત અને જાપાન વચ્ચે, એ હમણાં જ થઈ. ત્યારબાદ સૂર્યકિરણ ભારત અને નેપાળ વચ્ચે, એ પણ તાજેતરમાં થઈ.
વરુણ છે એ પણ તાજેતરમાં ભારત અને ફ્રાન્સ વચ્ચે થઈ. બોંગો સાગર છે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે, એ પણ તાજેતરમાં આયોજન થયું. ત્યારબાદ ટાઈગર ટ્રાયમ્ફ છે એ પણ ભારત અને અમેરિકા વચ્ચે તાજેતરમાં થઈ. તો આ હતા Military exercise કે આમાંથી તમને પરીક્ષામાં પ્રશ્નો પૂછાઈ ગયો છે. તો તૈયારી કરતા મિત્રો જોડાઈ લેજો. હવે પછી આપણે રેગ્યુલર વીડિયો મૂકતા રહેવાની ટ્રાય કરીશું. બાકી જય હિન્દ, જય ભારત.